રાણપુર અણિયાળી કસ્બાતી ગામના કોળી યુવાનની હત્યાનો ભેદ ઉકેલતી બોટાદ તેમજ રાણપુર પોલીસ. જો સમગ્ર ઘટનાક્રમની વાત કરવામાં આવે તો રાણપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ ત્રણ ત્રણ બે હજાર સત્તરના રોજ રાણપુરથી ધારપીપળા જતા રોડ પરથી અણિયાળી કસ્બાતી ગામના રહેવાસી માવજીભાઈ વાલજીભાઈને કોઈ ઘાતકી હથિયારથી માથાના ભાગે ઈજા કરી ખોપરી ફાડી નાખેલ હાલતમાં લાશ મળી આવેલ, જે બાબતે રાણપુર પોલીસ સ્ટેશનમાં મરણ જનારના પિતા દ્વારા ફરિયાદ નોંધવામાં આવેલ, જે બાબતે બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક તેમજ ડીવાયએસપી અને ત્યાંના સ્થાનિક રાણપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ બી કે ખાચર તેમજ એલસીબીની ટીમ દ્વારા સમગ્ર ઘટનાની અલગ અલગ ટીમો બનાવી અને તપાસ હાથ ધરવામાં આવેલ અને વિવિધ દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવેલ અને અલગ અલગ શંકાસ્પદોની લોકોની પૂછપરછ કરવામાં આવેલ, જેમાં પહેલેથી જ શંકાના દાયરામાં રહેલ પ્રભુભાઈ સુરાભાઈ રહેવાનું કેરિયા ગામ તાલુકો રાણપુરવાળાની યુક્તિ અને પ્રયુક્તિથી આકરી પૂછપરછ કરતા ભાંગી પડેલ અને આ સમગ્ર ઘટનાને અંજામ આપેલ તે સમગ્ર ઘટનાક્રમની કબૂલાત પણ કરેલ. મરણ જનારના માવજીભાઈ વાલજીભાઈ પોતાની પત્ની સાથે પ્રેમ સંબંધ તેમજ આડા સંબંધ રાખતો હોવાથી મરણ જનારના માથામાં લોખંડનો પાઇપ મારી અને ખૂન કરેલ. આ સમગ્ર હત્યાની અને ગુનાની કબૂલાત કરેલ, જેને લઈ રાણપર પોલીસ દ્વારા આ આરોપીને હાલ જેલ હવાલે કરી અને વધુ કાર્યવાહી હાથ ધરેલ છે.
ગઈ તારીખ ત્રણ ત્રણ બે હજાર સત્તરના રોજ ધારપુર રાણપુરથી ધારપીપળા જતા રોડ ઉપર અણિયાળી કસ્બાતી ગામના યુવાન માવજીભાઈ વાલજીભાઈને માથુમાં કોઈ ઘાતકી હથિયારથી ઈજા કરી માથું ફાડી નાખી, ખોપરી ફાડી નાખેલ હાલતમાં લાશ મળેલ, જે બાબતે વિગતવારનું ત્રણસો બે આઈપીસી ત્રણસો બે અને બીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરેલ. જે તપાસ દરમિયાન આજ દિન સુધી વિવિધ શખ્સદારોની પૂછપરછ કરવામાં આવેલ તેમજ વિવિધ ટીમો બનાવી આગળ વધુ તપાસ કરવામાં આવેલ. જે બાબતે પહેલેથી શંકાના દાયરામાં રહેલ કેરિયા ગામના આ કેરિયા ગામના રહેવાસી પ્રભુભાઈ સુરાભાઈ ધાડવી જેઓ જેઓ પહેલેથી શંકાના દાયરામાં હોય, તેમની પત્ની સાથે મરણ જનારને આડા સંબંધ અને પ્રેમ સંબંધ હોય, જેના કારણે દાજ રાખી મરણ જનારનું કોઈ પાઇપ મારી હત્યા કરેલ હોય તેવું વિગત જણાવતા તેમને વિગત ધોરણ ધોરણસર અટક કરી આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.